બેટી બચાવો બેટી પઢાવો અભિયાન અંતર્ગત લીંબડી ખાતે સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને સાયકલ વિતરણ કાર્યક્રમ. ભારતીય સ્ટેટ બેંક દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં 50 સાયકલ આપવામાં આવેલી, તેમાંથી લીંબડી બીએ કન્યા વિદ્યાલયને 12, શિયાણી સ્કૂલને 12 અને એન.એમ. હાઈસ્કૂલને 3 સ્કૂલની બાળાને સાયકલ ભેટ આપવામાં આવી છે. લીંબડી બીએ કન્યા વિદ્યાલય ખાતે સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ મહાનુભાવોના હસ્તે સાયકલોનું વિતરણ કર્યું છે. એસબીઆઈના અધિકારીઓ દ્વારા બેંકને લગતી કામગીરીઓની વિશેષ માહિતીઓ આપવામાં આવી છે. બીએ કન્યા વિદ્યાલયમાં 11મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને સાયકલ મળતા ખુશી વ્યક્ત કરી છે. જણાવ્યું હતું કે સાયકલ લેવી મારું સ્વપ્ન હતું, આજે તે મને મળતા ખૂબ જ આનંદ થઈ રહ્યો છે, જેથી મારા સ્કૂલના શિક્ષક અને એસબીઆઈ સ્ટાફનો આભાર પણ વ્યક્ત કરું છું. કાર્યક્રમમાં લીંબડી એસબીઆઈ બેંક મેનેજર, લીંબડી બીએ કન્યા વિદ્યાલય આચાર્ય, શિયાણી હાઈસ્કૂલ આચાર્ય, એન.એમ. હાઈસ્કૂલ આચાર્ય, શિક્ષક, એસબીઆઈના કર્મચારી, સ્કૂલના વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. દીપક સેવાગેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.